પોષ મહિનાના છેલ્લા દિવસો. ઠંડી ઓછી થઈ ગયેલી. રાત્રે જમ્યા પછી લગભગ આઠેક વાગ્યે હું નીકળ્યો. રસ્તે અંધારું અને ઉત્તર ગુજરાતના એક નાના ગામડાનો ધૂળિયો રસ્તો. ફાંસનું પીળું અજવાળું આછું આછું કેટલાંક ઘરોમાં દેખાય. લગભગ સોપો પડી ગયા જેવું વાતાવરણ, સિવાય કે થોડાક ઘરોમાંથી વાતચીતના આછા અવાજો સંભળાય. થોડા દિવસ માટે મારા એક સંબંધીને ત્યાં હું આવ્યો હતો. એ વખતે હું વડોદરામાં માધ્યમિક શાળામાં ભણું, પણ આ નાના ગામથી પરિચિત. થોડાક મિત્રો પણ ગામમાં મને મળી આવ્યા હતા. રાત્રે જમ્યા પછી થયું કે ચાલ એકાદ મિત્રને પકડું અને થોડેક સુધી આંટો મારું. વળાંક વટાવી હું આગળ ચાલ્યો તો એકનું વાક્ય મેં અનેકવાર બોલાતું સાંભળ્યું, મીર જાફર નામનો નવાબ હતો. જઈને જોઉં તો બાબુ એની ઓશરીમાં દિવેલના દીવાના ઝાંખા અજવાળામાં ગોદડું ઓઢીને બેઠો બેઠો ધૂણતો હોય એમ ડોલતો ડોલતો ઉપરના વાક્યનો મંત્રજાપ કરે. એ ત્યારે ગુજરાતી સાતમા ધોરણમાં ભણે અને વર્નાક્યુલર ફાઇનલની પરીક્ષાની તૈયારી ચાલે. વચ્ચે એણે કેટલાંક ધોરણોમાં બબ્બે વર્ષ કાઢ્યા હતા, છેક સાતમા સુધી પહોંચ્યા હતો. ઉંમરમાં અમે બંને લગભગ સરખા. બાબુ પાસે હું ગયો ત્યારે એના ઘરમાં પગથિયા પાસે ડાબી બાજુએ ભેંસ બાંધેલી અને જમણી બાજુએ ત્રણ કૂતરા બેઠેલા. મને જોયો એટલે ગોદડું ફગાવી દઈ એ ઊભો થઈ ગયો અને મોટેથી બોલ્યો, મીર જાફર નામનો નવાબ હતો. પછી કહે, ચારનો ગોખું સુપણ દિયોરનું યાદ જ નથ રેતું. આમાં યાદ રાખવાનું છે શું? મીર જાફર નામનો એક નવાબ હતો. વાંચતો હતો એમાં એક નથી. સાપ્પાનું ભૂલી જ્યા હસી. એવું નથી. એનો બીજો એક અર્થ થાય છે. મેં કહ્યું. બાબુની આંખો પહોળી થઈ ગઈ, ચિયો. મીર જાફર નામનો એટલે કે માત્ર કહેવાનો નવાબ હતો. ઓત્તારી બુનનું ભલું થાય. ને એ પુસ્તકના પાનાને કુતૂહલથી જોઈ રહ્યો. પછી થોડી વારે બોલ્યો, આવી ભૂલભુલામણી એમ સાપતા હસી. મીર જાફર ઠોયા જેવા નવાબ હતો એમ સાપતા ઈયોના બાપનું શું જતુંતું? પછી ધીરે રહીને બોલ્યો, મીર જાફર નામનો નવાબ હતો. મારી હાહુનું જબરું સહો. ને એના મગજમાં એ બરોબર ઉતરી ગયું હોય એમ એ હળવાફૂલ થઈને હસી પડ્યો. તે ગોદડું કેમ ઓઢેલું? ઓઢ્યા વિના કોઈ યાદ જ ના રે. એણે હાથની ઝાપટ મારીને દીવો હોલવી નાખ્યો અને કહે, હેંડો, પરસાદ ખાવા જોઈએ. ભાભીને પૂછી જો, એના માને હું ભાભી કહેતો. નાની ઉંમરે એ વિધવા થયેલા.
બાબુ એમનો એકનો એક દીકરો. એને મોટો કરતા ભાભીને ઘણું દુઃખ પડેલું, પણ હવે તો બાબુ ખેતી સંભાળી લેતો અને છેક ફાઇનલ સુધી પહોંચ્યો હતો. ગામમાં ફાઇનલથી આગળ ભણેલું ભાગ્યે જ કોઈ મળે. ગામ નાનું એટલે હાઈસ્કૂલ હતી જ નહીં. ગામના છોકરા ફાઇનલ સુધી ભણીને કાં તો પ્રાથમિક શાળામાં શિક્ષક થાય ને કાં તો થાય તલાટી. જે ભણી ન શકે તે ખેતી કરે અથવા વાણિયાની દુકાને વાણોતર થાય. મા તો ભજનમાં ગઈ, એ બોલ્યો અને અમે ચાલી નીકળ્યા. ત્રણેય કૂતરા પાછળ થયા. એમાંથી એકને એણે પાછળ આવવા દીધું અને બીજા બેને લાત લગાવી પાછા કાઢ્યા. આવવા દેને, મેં કહ્યું. આ ભલે આ ભગત સક પેલા ઘરની ખબર રાખસી. ગામની ભાગોળે આવેલા રામજી મંદિરમાં અમે ગયા. કૂતરું બહાર બેઠું. જે રામજી કીની બૂમ બાબુએ લગાવી. અંદરથી અવાજ આવ્યો, ઇતના લેટ ક્યું આયા? બાપુજી, પઢને બેઠા થા. મેં જોયું તો બાવાજી ખાટલામાં બેઠા બેઠા ચલમ પીએ. મંદિરમાં રામ સીતાની મૂર્તિઓ પાસે દીવો બળે, બાકી બધે અંધકાર. ચલમનો દેવતા તગતગે. અમે બાવાજીના પગ પાસે બેઠા. એમણે બાબુને દીવી કરવા કહ્યું અને મને રામાયણ વાંચવા બેસાડ્યો. ઘીના દીવાના પ્રકાશમાં નાગરી લિપિમાં મોટા મોટા અક્ષરે હાપેલું તુલસીદાસજીનું રામાયણ મેં મોટેથી વાંચવા માંડ્યું. બાવાજીએ ચલમ હોલવી પથારીમાં લંબાવ્યું અને મોટેથી એક ચોપાઈ લલકારી. બાબુએ બાવાજીના પગ દબાવવા માંડ્યા. થોડી વાર થઈ હશે ત્યાં બાબુથી રહેવાયું નહીં એટલે એણે પૂછ્યું, બાપુજી, પરસાદ બરસાદ કુછ હૈ કી નહીં? બાવાજી મોટેથી હસી પડ્યા, મેં તેરી દાનત જાનતા હું. એમણે ઊભા થઈને અમને બંને એક એક પેંડો આપ્યો. જે રામજી કી કહીને અમે નીકળ્યા. કૂતરું બહાર રાહ જોઈને બેઠું હતું તેને પકડીને એનું જડબું પહોળું કરીને બાબુએ પેંડાનો ટુકડો મૂક્યો. કૂતરાને પેંડો ભાવે? મેં પૂછ્યું. પરસાદ સ આગલે જન્મ આ કૂતરું નહીં થાય. ભગત સ ઈના કપાળ ટીલું સ ખલા મારતું મી ઇન કદી જોયું નથી. બાબુને પહેલેથી કૂતરા વહાલા. આખા મહોલ્લાના કૂતરાની ખાસિયતો એ જાણે. બપોરે એ નવરો બેઠો હોય ત્યારે કૂતરા એના ઘરના પગથિયા પાસે ભેગા થાય. બાબુ કૂતરાના શરીર પરથી ઈતરડી વીણે. કોઈ કૂતરી વિયાણી હોય તો બાબુ મહોલ્લામાં લોટ, ગોળ, ઘી ઉધરાવવા નીકળે અને શીરો કરી કૂતરીને ખવડાવે. કુરકુરિયાને એ કતીલા કહે. જન્મતાની સાથે જ એણે બે રૂપાળા કતીલા બોટી લીધા હોય. એ નાના હોય ત્યારથી બાબુ એમને કેળવવાનું શરૂ કરે. કોઈ અજાણ્યું કૂતરું આવી ચડ્યું હોય તો એની પાછળ કેમ પડવું તે બાબુ હુડ દો, હુડ દો બોલતો દોડતો દોડતો શીખવે.
એ નિશાળે જાય ત્યારે એનો ભગત એને મૂકવા જાય અને સાંજે છૂટે ત્યારે લેવા ગયો હોય. નિશાળેથી આવ્યા પછી ઘરના પગથિયા પાસે કૂતરાને એ લાઇનમાં બેસાડીને અને કોલ દેતા શીખવે. જો એકાદને ન આવડ્યું તો તો એને પગથી દૂર ફંગોળે, કૂતરું કાઉ કાઉ કરતું ભાગી જાય, પણ થોડી વાર પછી પાછું આવીને ઊભું રહે. બાબુ ખેતરે જાય ત્યારે ત્રણ ચાર કૂતરા તો એની પાછળ પાછળ હોય જ. ભાભીને બાબુ ખોટનો દીકરો હતો એટલે એને માતાજીના સ્થાનકે રમતો મૂકેલો અને બોલેલા, મારી માં તમારો છે ને તમે જાળવજો. એવી માનતા પણ રાખેલી કે દર વર્ષે નવરાત્રિમાં માતાજીની માંડવી બંધાય ત્યારે બાબુ માતાજીના ચોકમાં ખેલાતી ભવાઈમાં ખેલ કરે અને સ્ત્રીનો પાઠ ભજવે. બાબુને તો ભાવતું હતું ને વૈધે કહ્યું. માંડવી પાસે લાકડાની પાટો ગોઠવીને સ્ટેજ બનાવ્યું હોય તેના પર નાટક ભજવાય. પરદો નહીં. શરૂઆતમાં ગણપતિનો વેશ આવે. પૂજાવિધિ થયા પછી વિદૂષક પ્રવેશે. વિદૂષકે જોકરના જેવી ઊંચી દિવાલની ચળકતી ટોપી પહેરી હોય અને હાથમાં ચામડાનો પટ્ટો રાખ્યો હોય. સ્ટેજ પર આવીને એ પટ્ટો ફટકારે અને ગાય, વહા લી વીજ લીને આ વતા કેમલા ગીવા. જામતી રાતની શાંતિમાં એનો અવાજ દૂર દૂર સુધી પડઘાતો ફેલાઈ જાય. એનું ગીત સાંભળીને ત્રણેક સુંદરીઓ સ્ટેજ પર પાછળથી કૂદીને પ્રવેશ કરે. આવી આવી વિદૂષક વહાલા, આમાં બાબુ એના તીણા અવાજથી જુદો તરી આવે. ઓઢણીમાં છોકરી જેવું જ લાગે. પગે ઘૂઘરા બાંધ્યા હોય અને તાલબદ્ધ પગ પહાડતો ઠેકડા મારતો એ ગાતો હોય. ભૂંગળો વાગે અને બીજા અદાકારો સાથે બાબુ તાતા તાતા થૈયા કરતો હોય એ દૃશ્ય હું ભૂલી શકું તેમ નથી. એના અભિનયથી ખુશ થઈ છોકરાઓ એને વીજળી કહેતા. એક વેળા મેં ભાભીને પૂછી જોયું હતું, બાબુ પરણશે, ઘરે વહુ આવશે ત્યારે એ વીજળી બનીને નાચશે. નાચસીસ તો માતાજીનું કરવેઠું. મી ઇન માતાજી પોહે રમતો મૂચ્યો સ ઈનો બાપે ઘાઘરો પહેરીને નાચતા. બાબુ માથે વાળ મોટા રાખે અને સ્ત્રીના વેશમાં પાટિયા પાડીને હોળે. બીજે દિવસે કૂવે પાણી ભરવા જતી યુવાન વહુવારુઓ બાબુભાઈ, ચોટલો લેવા તો તમારી પોહે આવવું પડસી કહીને હસીને પસાર થઈ જતી. બાબુ હરખાતો હરખાતો હેડો મારો બાપ્પો કરું કહેતો બળદોને હાંકતો ચાલ્યો જતો. એક સાંજે હું બાબુને ઘેર ગયો. ભાભી ઓટલે બેઠેલા. એકે કૂતરું આંગણામાં જોયું નહીં એટલે મને થયું કે બાબુ ઘેર નથી. બાબુ ક્યાં? ડોબું પાવા જ્યો સે, ભય. આબ્બામાં જ સે.
હું બેઠો, ઘર ચોખ્ખું ચણક, ત્રાંબા પિત્તળના વાસણો માંજીને ચકચકાટ કરીને અભરાઈઓ પર ગોઠવેલા. પાણિયારાની ફરતે દિવાલ પર ચળકતી વાડકીઓ માટી વડે ચોંટાડેલી, બાજુમાં નવા આવેલા ભગવાનની બીવાળા કાર્ડની હાર જોવા મળે. એમાં શંકર, ગણપતિ, સરસ્વતી, અંબાજી, દત્તાત્રેય, રામ, કૃષ્ણ. કોઈ દેવદેવી બાકી નહીં. દરેક દેવદેવીના ભાલ પર કંકુના ચાલ્લા. રાચરચીલું કંઈ જ નહીં, છતાં ઘર ભર્યું ભર્યું લાગે. શેતરંજીનો એક ટુકડો સામે ભીંત પાસે પાથરેલો. બાજુમાં ડામચીઓ, ખૂણામાં ખેતીના થોડા ઓજારો પડેલા. હું અડધો એક કલાક બેઠો પણ બાબુ ન દેખાયો. થોડી વારે એની ભેંસ દેખાઈ. ભેંસ ખીલે આવીને ઊભી રહી પણ બાબુના દર્શન ન થયા. કોક હારે વાતો કરવા રોકાણો હસી, ભાભી બોલ્યા અને એમણે ભેંસને ખીલે બાંધી. મેં ઊભા થઈને ચાલવા માંડ્યું. મનમાં એમ કે રસ્તે બાબુ મળશે. રસ્તે શંકર મળ્યો. એને મેં પૂછ્યું તો કહે કે બાબુ તો મોટરે લટકીને ગયો, તે રાતે આવશે. હું સમજી ગયો. બાબુને મોટરનું ભારે આકર્ષણ. ગામને પાદર થઈને જતા આવતા ખટારા કે કોઈની જીપ કે કોઈની ગાડીનો અવાજ સાંભળે કે હમકારો ઓ કરતા બાબુ દોટ મૂકે. કોઈ રસ્તો પૂછે તો એ તરત બારણું પકડીને પગથિયા પર ઊભો થઈ જાય ને કહે, હેડો બતાડું. ખાડા ટેકરાવાળા ધૂળિયા રસ્તે આમ લટકતા ગાઉ બે ગાઉ સુધી જાય અને રસ્તો બતાવી હેકુટ ખાધાના આનંદ સાથે રાત્રે અંધારામાં ઘરે પાછો આવે. કૂતરા એની પાછળ દોડીને થાકીને અધવચ્ચેથી પાછા વળ્યા હોય. મોટરના પૈડાની ધૂળમાં પડેલી છાપને આંગળીઓ વડે પંપાળી જુએ ત્યારે જ એને ચેન પડે. રાત્રે મહોલ્લાના છોકરાઓને ભેગા કરીને મોટર કેમ ચલાવાય તેનો કીમિયો સમજાવે. બાબુ સીધોસાદો છોકરો. એને કશું વ્યસન ન મળે. એની ઉંમરના છોકરા ચા પીએ તો એ દૂર ભાગતો ફરે. હા, એને એક વ્યસન હતું, પરસાદનું. રામજી મંદિરના બાવાજી પ્રસાદ ન આપે ત્યાં સુધી બાબુ ખસે નહીં. આમ જુઓ તો એનું ભણતર જ બાવાજી પાસે થયેલું. રામાયણ, મહાભારત, ભાગવતની કથાઓ એને મોએ, પણ નિશાળમાં એ પાણી બહારનું માહલું. એના એક શિક્ષકે મને કહેલું કે ગણિતનો સહેલો દાખલો હોય પણ આંકડાની જટાજાળ જોઈને એ આખે આખો ધ્રુજવા માંડે. ઇતિહાસની તારીખો અને રાજા નવાબોના નામ એને ગભરાવી મૂકે.
ગોદડું ઓઢીને ગરીબડો થઈને એ ગોખવા મંડે, પણ એમાંનું કશુંય એના મગજમાં ન ઉતરે. શતરૂપા, વિકર્ણ, અલર્ક જેવા ભાગવત, મહાભારત, રામાયણના અનેક પાત્રોના નામો અને એમની ઝીણી ઝીણી વિગતો એને ઊંઘમાંથી ઉઠાડીને પૂછો તોય એ કહી આપે, પણ મીર જાફર એને ઠંડી રાતે પરસેવે રેબઝેબ કરે. બાવાજીનું ઉમંગભેર કામ કરતા અને એમની વાતો સાંભળતા બાબુ ખરેખર ખીલી ઉઠતો, પણ નિશાળમાં ગરીબ ગાય બની જતો. ગામમાં રામલીલા આવી હોય, તુરીની ટોળકી રમવા આવી હોય કે નટવાનો ખેલ હોય તો બાબુ અચૂક હાજર હોય. એ રમનારાઓ સાથે દોસ્તી બાંધે, એમનો સાજસરંજામ જુએ અને જરૂર પડ્યું કામ પણ કરે. આવી દોસ્તીમાં જ એ ઢોલક વગાડતા શીખી ગયેલો, પણ એને ઢોલક લાવી કોણ આપે? વેકેશનમાં હું ગયો હોઉં તો બાબુ નવરોધૂપ હોય. ખેતીનું કામ હોય નહીં ને ભણવાનું વેકેશનમાં બંધ. ઘરનું થોડુંક કામ કરે, મંદિરમાં બાવાજી પાસે ગપાટા મારે અને હમકારો સાંભળવા ગામની ભાગોળે હનુમાનની દેરીના ઓટલે બેસે, પણ રાત્રે એ ભજનોની રમઝટ જમાવે. ઉનાળામાં રોજ કોઈકને ત્યાં ભજનમંડળી બેસે. બાબુ હાથમાં મંજીરા લઈને તીણો રાગ કાઢીને ભજન ગાય. જો ક્યાંકથી ઢોલકે મળી ગયું તો આનંદનો પાર ન રહે. એ મને ભજનમંડળીમાં લઈ જાય. મધરાતે એનો અવાજ ગામના સીમાડાઓ સુધી પડઘાતો હોય, તારી બેડલીને બુડવા નહીં દઉં જાડેજા રે. ઈમે તોલે કેસજી. જી જી. ફરીથી બોલીને એ મંજીરાની રમઝટ બોલાવે. આરતી થાય ત્યારે એનું એક પ્રિય ભજન અચૂક સાંભળવા મળે, તમે જમોને જમાડું રે જીવણ મારા. વાલાજી મારા ઘેબર, જલેબીને લાડુ જમોને થાય ટાઢું રે જીવણ મારા. એક વેળા મને પૂછે, આમાં જલેબીને લાડુ તો હમજ્યો, પણ ઘેબર શું સ? એક જાતની મીઠાઈ. મેં કહેલું, પણ એને સંતોષ નહોતો થયો. બીજી વાર જવાનું થયું ત્યારે વડોદરાથી યાદ કરીને હું ઘેબર લઈ ગયેલો. જોઈને બાબુ કહે, ઓત્તારીનું, આ તો ખાધેલું. ક્યાં? પૂછ્યું. પેલો રબારી નહીં, વિહો. ઈના લગન ટાણે ખાધેલું. ચોખ્ખા ધીનું. ગોગના. કહીને એ છલાંગ મારતો ઓરડામાં ગયો અને મીઠાઈ પટારામાં મૂકીને મારે માટે સુખડી લઈ આવ્યો. અમે ખાતા બેઠા હતા ત્યાં ભાભી આવ્યા. ભય, આને શિખામણ આલો. ભણતો નથી ને ચોક નટવા બજાણિયાની ટોળી ભેગો હંડ્યો જયો તો મારા તો ભોગ લાગસી.
તમને મૂકીને ક્યાંય નહીં જાય. ભણસી નઈને લખખણ હાર ને હોય તો કન્યા કુણ દેસી? ભાભીએ ચિંતા વ્યક્ત કરી. કોક તપ કરતી હશે. બાબુ શર્મથી લાલઘૂમ થઈ ગયો. ઉઠીને ઘરમાંથી ડોલ, દોરડું અને કપડાં લઈને આવ્યો. મને કહે, હેંડો, કૂવે આબુસ. કપડાં ધોકવવાના સ. તને કૂવે મૂકીને હું આગળ ચાલ્યો જઈશ. મેં કહ્યું. અમે ચાલ્યા. એની પાછળ કૂતરા તો હોય જ, ગામ વીંધીને જવાનું. એ એક દોકાને થોભ્યો. પછી દોડતો મારી સાથે થઈ ગયો. ગાતો હતો, ઓઢસંગજી રે, તમેને એક આનો આલ્યો. આ શું ગાય છે? ઓઢસંગજી એટલે? એણે ચડીના ખિસ્સામાંથી કાઢીને એક ગોળમટોળ સાબુની ગોટી બતાવી. કઠણ પથ્થર જેવો સાબુ, ઉપર અક્ષરો ઉપસાવેલા. ઓઢસંગજી એ ગોટી એક આનામાં ખરીદી લાવ્યો હતો. એનું પણ એ ગીત ગાય. સ્વભાવે આનંદી. સવારે એના બા ખેતર ગયા હોય અને એ વાસણ માંજતો હોય ત્યારે પણ ગીત ગાતો હોય. ગાતું પંખી જ જોઈ લો. કૂવા પર કન્યાઓ અને વહુવારુઓ પાણી ભરે. બાબુ જેવા થોડાક હોકરાય ખરા. કૂવાથી થોડે દૂર પડેલા પથ્થરો પર લોક કપડાં ધુએ. બાબુ પહોંચ્યો એની સાથે જ અવાજો સંભળાયા, બાપભઈ, આટલો ઘડો ભરી આલો ભઈ. ને ભઈ કૂવામાંથી ડોલ ખેંચી ખેંચીને સૌને પાણી ભરી આપે. પાછા ફરતા મેં જોયું તો બાબુ માથે શરીર ઓડસંગજી ઘસીને નહાય. કપડાં ધોવાઈ ગયેલા. નહાતા નહાતા ગાતો હતો. હરી તારા હજાર નામ, ચિયા નામે લખવી કંકોત્રી. એક ચડ્ડી પહેરીને ઉઘાડા શરીર પર ખભે ધોયેલા કપડાં મૂકીને હાથમાં ડોલ દોર ઝુલાવતો એ ઘરે આવે. ડોલ પાણીથી ભરેલી હોય. પાછળ ત્રણ ચાર કૂતરા આવતા હોય. તને આ કૂતરાનો કંટાળો નથી આવતો? ધર્મરાજાને કૂતરું વહાલું હતું એ કહેતો, પણ તું તો એક નહીં, આખું સૈન્ય રાખે છે. તે રાખુસ તો. એકલદોકલ હોય તો રબારીના કૂતરા ફાડી ખાય. આ ચાર સતીની હોમે કૂતરું આવસ. એમાં જો કોઈ છોકરાએ આવીને ચાડી ખાધી કે ફલાણું કૂતરું ખિસકોલી પકડીને ખાતુંતું તો કૂતરાનું આવી બન્યું જ સમજવું. બાબુ બેઠો હોય ત્યાંથી ઊભો થાય. કૂતરું શોધી કાઢે. એનું જડબું એક હાથે પકડીને બીજા હાથે ફટકારે. એ બોલતો હોય, ખલી તો રોમને વહાલીતી, ખિસકોલી તો રામને વહાલી હતી. તુને રોમની આંગળીઓના ચટાપટા નથી દેખાતા. હું એને કહ્યું કે કૂતરાને એની સમજ ન પડે પણ એ માને નહીં. મારે વડોદરા જવાનું હોય ત્યારે એ સ્ટેશને અચૂક મૂકવા આવે. અમરકથાઓ દૂરથી ગાડીના ધુમાડાનું હોગું દેખાય ને કોઈ લશ્કરમાં સૈનિકને કૂચ કરવાની હોય એમ બધું બળ એકઠું કરીને તૈયાર થઈ જાય. ગાડી ઊભી ન રહી હોય ત્યાં તો એ સળિયા પકડીને ચડી જાય. ઉતરનારને ઉતરવા ન દે.
ભય હેન્ડો હેન્ડોની બૂમો મારે. ધક્કામુક્કી કરતો એ જગ્યા બોટી લે. હું પહોંચું એટલે એ ડબ્બાની બારીમાંથી ઠેકડો મારીને નીચે ઉતરે. નાનું સ્ટેશન એટલે ગાડી આવી એવી તરત જ ઉપડે. એ વેલા વેલા પાસા આવજોની એ બૂમ મારે. જોઉં તો એનું મોં પડી ગયું હોય. ચાલતી ગાડીએ બારીમાંથી હું જોઉં તો એ ધીમા ડગલા ભરતો જતો હોય અને પાછળ એવી જ ધીમી ગતિએ ચાલતા હોય કૂતરા.